અંકલેશ્વર શહેર અને જીઆઈડીસીના એક લાખ કરતાં વધુ રહીશોના માથે જીવનું જોખમ ઊભું થતું કાવતરું સામે આવ્યું છે. ઉકાઈ જમણા કાંઠાની નહેરમાં બાકરોલ ગામ નજીક કોસ્ટિક કેમિકલ વેસ્ટ ઠાલવી દેવાતા જળચરોના ટપોટપ મોત નીપજ્યા હતા. અંકલેશ્વર શહેર અને જીઆઈડીસીમાં તળાવ મારફતે ઉકાઈ જમણા કાંઠાની નહેરનું પાણી સ્ટોર કરી પહોંચાડવામાં આવે છે, જે નહેરમાં અવારનવાર ગંદકી કરવામાં આવતી હોવાની ભૂતકાળમાં અનેક ઘટનાઓ સામે આવી છે. ત્યારે આજરોજ ઉકાઈ જમણા કાંઠાની નહેરમાં ટોક્સિક કેમિકલ વેસ્ટ ઠાલવી દેવાતા નહેરમાં માછલીઓ તરફડીને દમ તોડતી નજરે પડી હતી. કેમિકલ માફિયાઓ દ્વારા નહેરમાં રાસાયણિક કચરાનો નિકાલ કરાયો હોવાની આશંકા સેવાઈ રહી છે. આટલું જ નહીં, પરંતુ નહેરમાં જે સ્થળે કેમિકલ ઠલવાયું ત્યાં ટેન્કરના ટાયરના નિશાન નજરે પડ્યા હતા. આ અંગેની જાણ થતાં તંત્ર દ્વારા અંકલેશ્વર શહેર અને જીઆઈડીસી તળાવના ઇનપુટ વાલ્વ બંધ કરવાની ફરજ પડી હતી. સાથે જીપીસીબી સહિતની ટીમે સ્થળ પર દોડી આવી તપાસ શરૂ કરી છે. અંકલેશ્વર ઉદ્યોગ મંડળના પ્રમુખ હિંમત સેલડિયા સહિતના આગેવાનો પણ નહેર પર પહોંચ્યા હતા. લોકોના જીવ સાથે ખિલવાડ કરનાર તત્વો સામે કડક કાર્યવાહીની સ્થાનિકોએ માંગ કરી છે.
આજરોજ વહેલી સવારે બાકરોલ ગામે અ, ઉકાઈ જમણા કાંઠા નહેરની અંદર કેમિકલ નાખવામાં આવેલ છે. એ પાણી અમારા ગામના બસો હેક્ટર જેવી જમીન પિયત પાણીમાં યુઝ કરે છે. પશુપાલનમાં પીવામાં પાણી ઉપયોગ થાય છે. સાથે જ જેડીસીમાં પણ પીવામાં અને નગરપાલિકામાં પણ પાણી પીવાનું પૂરું પાડવા માટે આ કેનલમાંથી જ જાય છે. આ ઘટના વારંવાર બની રહી છે. આ સાત વર્ષની અંદર છઠ્ઠી ઘટના ઘટના હશે. વારંવાર કેમિકલ ભૂમાફિયાઓ દ્વારા નાખવામાં આવે છે. તંત્ર કોઈ ધ્યાનમાં નથી આપતું, એના કારણે જ આ વારંવાર આવી ઘટનાઓ બને છે. એટલે તંત્રને ખાસ કહેવા માંગીએ છીએ કે ભાઈ, આ લોકોની પાછળ કાયદાકીય અ, પગલાં ધરી એ લોકોને કાયદાનું ભાન કરાવે એવી.
અંકલેશ્વર હાઉસિંગ એસોસિએશનના પ્રમુખ અતુલ માકડિયા. આજ રોજ એક બહુ જ ગંભીર બનાવ બની ગયો છે કે જે આપણે તળાવમાં પાણી આવે છે તે તળાવ તમે કેનાલ તમે જોઈ રહ્યા છો, એમાં આજે સવારે કોઈ કેમિકલનું ટેન્કર અહીંયા ખાલી કરી ગયું છે. ને આ બનાવ પહેલી વાર નથી, આ ત્રીજી વાર બનાવ બનેલો છે. આ પાણી રહેણાંક વિભાગને પીવા માટે પાણી આપવામાં આવે છે અને જીઆઈડીસી નોટિફાઈડની સિક્યોરિટી ગાડી, જીપીસીબીની મોનિટરી ટીમ આ બધી ક્યાં ફરે છે? આવા જો ચેરા થશે તો પ્રજાનું શું થશે? અને આ ઇન્ડસ્ટ્રી દ્વારા પાણી ચોરી જાય છે અને અંકલેશ્વર ઇન્ડસ્ટ્રી એસોસિએશન છે એ ઇન્ડસ્ટ્રીનું જ છે. એના ચેરમેન પણ ઇન્ડસ્ટ્રીઝમાંથી આવે છે, નોટિફાઈડના ચેરમેન પણ ઇન્ડસ્ટ્રીઝમાં આવે છે, પાણીના પણ ચેરમેન ઇન્ડસ્ટ્રીઝમાંથી આવે છે. એટલે આ બધા ઇન્ડસ્ટ્રી દ્વારા એકબીજા મેરી ભગત હોય એવું લાગે છે. જ્યારે આવું બહાર આવે ત્યારે એમ કે ભાઈ ઇન્ડસ્ટ્રી વાળા પકડાશે, કાંઈ પકડે એનું નામ જાહેર નથી કરતા.
આમાં શું પૈસા દઈને દબાવવાની કોશિશ છે કે મતની કોશિશ છે કે પોતાના રોટલા શેકવા માટે જ આ લોકો અહીંયા આવે છે? ને જે ઇન્ડસ્ટ્રીની ચૂંટણી થઈ છે એમાં બધા રોટલા શેકવા માટે જ આવે છે, પ્રજાનું કામ કરવા માટે કોઈ આવતું નથી. અને બીજું, ઇન્ડસ્ટ્રીના રહેણાંકમાં આટલો મોટો તોતિંગો ટેક્સ આપવા છતાં પણ શુદ્ધ પાણી ન મળતું હોય ને જે જોખમ થતું હોય તેનું આ શું કરવાનું? એટલે પ્રજાના કોઈ મોટો દુર્ઘટના ન બને તેની ખાસ કાળજી રાખે. અને અત્યારે પણ તમે હાલ જોઈ રહ્યા છો કે અહીંયા કપડાં ધોવાની મનાય છે, કપડાં ધોવે છે, આજુબાજુમાં હોટલો છે તે હોટલનું પાણી આમાં મિક્સ થાય છે. તો આ કેમિકલ હજી કોઈ સુધી કોઈ પગલાં લીધા, આ શું કરવા માંગે છે? પ્રજાના હિતના જોખમ મૂકવા માંગે છે એવું મારું. બીજું, પ્રજાને એક ખાસ મારી નિમંત્રણ વિનંતી છે કે પ્રજા જાગો, નકર તમને આ લોકો મારી નાખશે. તમારી આવતી પેઢી માટે બહુ જોખમકારક છે. એટલે જાગો, બહાર નીકળો, નકર આ ઇન્ડસ્ટ્રી એસોસિએશન વાળા તમને મારી નાખશે.
અ, આજ રોજ વહેલી સવારે મારી પર ટેલિફોનિક અ, અ, ચર્ચા થતા ત્યારે એક સ્થાનિક મારા મિત્રનો ફોન આવ્યો અને એમણે કીધું કે ભાઈ, ભડકોદરાની ઉપર મેઇન કેનાલ અંદર કાળા કલરનું પાણીનું વહન થાય છે, તો તમારે અંકલેશ્વર જે પાણી ગામ તળાવની અંદર આવે છે એ તમે ચેક કરો. એટલે મેં મારા અ, નગરપાલિકાના વોટર વર્ક્સના એન્જિનિયરને તાત્કાલિક જાણ કરતા એન્જિનિયર સ્થળ ઉપર પહોંચી અ, મને મેસેજ કર્યો કે અહીંયા એવું કોઈ પણ પ્રકારનું પાણી કેમિકલ વાળા આવ્યું નથી અને તો આપણું પાણી જે તળાવમાં છે તે પણ ક્લીન છે. હા, અને પછી મેં એમને એવી સૂચના આપી કે ભાઈ, હાલ અત્યારે જે આપણો ઇનફ્લો વાલ છે એ બંધ કરી અને આઉટફ્લો વાલ વાલ ખોલી નાખો, કે જે કરીને પાણીમાં થોડું ઘણું બી કોઈ પણ પ્રકારનું કેમિકલ હોય એ સીધું અ, વરસાદી કાંસમાં નીકળી જાય અને જ્યાં સુધી ઉકાઈ જમણા કાંઠાના અ, જ- જવાબદાર અધિકારી તરફથી આપણી આપણી પર કોઈ મેસેજ કે ફોન ના આવે ત્યાં સુધી આ પાણી આપણે આપણા તળાવની અંદર ઇન્વોલ્વ કરવાનું નથી, એવી મેં તાકીદે સૂચના કરી છે.